કારણ કે હાલના યુગની અંદર હાલ એવો યુગ ચાલ્યો છે, પણ જો કદાચ સંતો એવું કહે છે કે આગ લગી નવખંડ મેં જલ ગલ જલે અંગાર, જો સંત ન હોત જગત મેં તો જલી જાત. આ સંસારની અંદર આધિ વ્યાધિ અને ઉપાધિની જે આગ લાગી છે ને સાહેબ, એમાંથી કોઈ આવા મહાપુરુષો આવું જ્ઞાન યજ્ઞ કરી અને એની અંદરથી આપણને ઉગારવા માટેની જે પ્રયત્નો કરે છે ને, હું તો દરેકને હાથ જોડીને વિનંતી કરું છું, હું એ ભેળો છું કે જીવનમાં શરણું પકડી લેજો કોઈ સદગુરુનું સાહેબ. સદગુરુ સિવાય કોઈ તમને આ જંજાળમાંથી બહાર કાઢી શકે એવો નથી. કારણ કે ભગવાન રામચંદ્ર આપણી ધરતી ઉપર આવ્યા ને, કૃષ્ણજી આપણી ધરતી ઉપર આવ્યા, રામદેવ પીર બાપા આપણી ધરતી ઉપર આવ્યા, પણ જેને સદગુરુની જરૂર પડી સાહેબ, અને સદગુરુ સિવાય એમનો આ નિચોડ થયો નથી. સવારામ બાપાએ કીધું સુંદર સાહેબ, તીર્થ વ્રત તું બહુ કરે જાય બદ્રીના બેટે, પડ્યું છે તે ગોતે નહીં ગોતે છે શેટે શેટે, બાર વાસના બહુ ફેલાવે નજર ન રાખે નેઠે, જેની સુરતા સુકર્મ ફેટે એને ઘટમાં સાહેબ ભીતર પરમાત્મા સાહેબ એક જગ્યા એના નામ વગર ખાલી નથી. તમે સીધ ફરો છો હે? અરે કાયામાં તપાસી લેજો, બેઠેલો છે મોય એક બાવો, એ બાવાની તમે જો ખોજના કરો ને તો પ્રગટ થઈ જાય તમારો દાવો. તમે બોલતા પુરુષ ન ધાવો. જે આ મહાપુરુષો બોલી રહ્યા છે અને વાત સી શબ્દ એ વચન શું કહેવા માંગે છે એનું મંથન જો આપણા આ પોચ ભૂતોના પૂતળાની અંદર રહેવા વાળું મન છે એ જો કદાચ નક્કી કરી લે ને તો મહારાજ સુંદર નિરાત મહારાજ વાત કરી, મન તું તારા ઠેકાણે ઠેરાઈ જા, પછી બીજો નથી બોલતો. બસ આ વાત સમજવાની છે હો. અંદર અંદર ઝઘડા કરવાની ખૂબ સુંદર મહારાજે વાત કરી કે અંદર ઝઘડા કરવાની વાતો નથી સાહેબ, પંથા પંથીમાં પડવા જેવું નથી હો. કારણ કે બધાને હાથ જોડીને વિનંતી કરું છું, ત્રીજું વિશ્વ યુદ્ધ તૈયારીઓ થઈ ગઈ છે. તમે બધા એક મરો, કોઈ પણ સંપ્રદાયમાં બધા બોલે રહ્યા, પણ આપણો સનાતન ધર્મ શું કહેવા માંગે છે, રામ આપણને શું કહી ગયા છે, કૃષ્ણજી આપણને કેવું જીવન જીવાડી ગયા છે, રામદેવપીર બાપો કેવું, ના હાલના સંતો પણ આપણને એ જ વાત કરે છે. એ વાત ઉપર બહુ ધ્યાન રાખજો. જેને જેને આ વાતને વચન ઉપર ધ્યાન રાખ્યું છે ને એનું આ જીવનમાં કલ્યાણ થયું છે. એટલે વિશેષ સાહેબ આજે ખૂબ સુંદર આવો યોગ, જેમનો ભાવ છે ને દરેકની અંદર ભળવું. નવ્વાણું ગુણ છો બધાના ખરાબ રહ્યા, પણ એક ગુણમાં સારો હોય ને તો એક ગુણ લ્યો, નવ્વાણું સો પડ્યા, આપણે જરૂર નથી. પણ સારું જીવન જીવવા માટે સંતોના ટચમાં રહેજો. મોબાઈલનો યુગ છે ને, બધા ટચમાં છે.
એ ટચિંગમાં છે, પણ સંતોના ટચમાં રહો તો જીવન સુધરી જાય એવું છે હો. એટલે સંતોના ચરણમાં વંદન કરી વાણી શબ્દને વિરામ કરું. બોલો સદગુરુ ભગવાન કી
જય.